નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ જિલ્લા કક્ષાનો સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ માળીયાહાટીના ખાતે યોજાયો. મહારાણા પ્રતાપ ચોકથી સરકારી હાઈસ્કૂલ સુધી સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું. સ્વચ્છતાના શપથ સહિતના કાર્યક્રમો યોજાયા. કાર્યક્રમના અધ્યક્ષ સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ હોય તેને અંતર્ગત સ્વચ્છતા અભિયાનનો શુભારંભ થયો. આ અભિયાન 2 ઓક્ટોબર સુધી ચાલવાનું છે, જેમાં મહાનુભાવોના હસ્તે સફાઈ કામદારોને શાલ ઓઢાડી સન્માનિત કરાયા. કાર્યક્રમના અંતે શાળા પરિસરમાં મહાનુભાવોના હસ્તે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ઉપસ્થિત સૌ કોઈએ સ્વચ્છતા માટેના શપથ લીધા હતા. ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા, માળિયા ગામના સરપંચ, કારોબારી સમિતિના ચેરમેન, જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી સહિતના આગેવાનો, ગ્રામજનો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ તમામ આ રેલીમાં જોડાયા હતા.
આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે અને એ હંમેશા કહે છે કે હું પ્રધાન સેવક છું અને એટલા માટે જ એમના જન્મદિવસથી શરૂઆત કરીને આજે સમગ્ર દેશમાં સેવાકીય પ્રવૃત્તિઓ થવાની છે, જેમ કે સ્વચ્છતાની શરૂઆત, મેડિકલ કેમ્પો, એમ વિવિધ કાર્યક્રમો, બ્લડ ડોનેશન કેમ્પ, સરકારી ગરીબ માણસોને સહાય, આવી અનેક પ્રવૃત્તિઓના માધ્યમથી સરકાર અને તેમજ ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા વિવિધ કાર્યક્રમોનું આજે શરૂઆત થઈ છે. ત્યારે આજે જિલ્લા કક્ષાના સ્વચ્છતા અભિયાનની શરૂઆત થઈ છે, જે 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી ચાલવાની છે. સાથે સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ દેશના લોકોને આહવાન કર્યું છે કે એક પેડ મા કે નામ, એ કાર્યક્રમની પણ અહીંયા શરૂઆત કરીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. એક પેડ મા કે નામ, એમ દેશના તમામ લોકો પણ પોતાની માતાના નામે એક વૃક્ષ વાવી અને એમનું જતન કરે. એવી રીતે ચોરવાડ મુકામે જિલ્લા કક્ષાનો મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આવા સેવાકીય પ્રવૃત્તિના માધ્યમથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને આજે 17મી સપ્ટેમ્બરે સમગ્ર દેશવાસીઓ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. ભગવાન સોમનાથને પ્રાર્થના કરીએ છીએ, મા ભવાનીને પ્રાર્થના કરું છું કે એમને ઈચ્છે ત્યાં સુધી એમનું જીવન આપે, ઈચ્છિત શક્તિઓ મળે અને આ દેશને એમણે જે સપનાઓ જોયા છે એ સપનાઓ પ્રમાણે પૂરું કરે એવી શક્તિ આપે એવી ભગવાન સોમનાથ અને મા ભવાની પ્રાર્થના.